નમઃ શાંતાય તેજસે. નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. મિત્રો, આજના આપણા આ કિસ્મત કનેક્શનની અંદર આપણે આજે વાત કરવી છે આજના પંચાંગ પ્રકરણ વિશે. પંચાંગ પ્રકરણની સાથે સાથે આજે આપણે વાત કરવાની છે બાર રાશિના જાતકોની. મુખ્યત્વે આજે પાંચ રાશિના જાતકો માટે આજનો દિવસ આજના ગોચરના ગ્રહો હિતાવહ બતાવવામાં આવ્યા છે. સાથે મિત્રો, ક્યાં એ રાશિના જાતકો છે જેને આજે વિશેષ અમુક કાર્ય નથી કરવાનું? મિત્રો, આજે આપણે જોવા જઈએ ને તો સામાન્યતઃ આપણને પણ ખ્યાલ નથી હોતો ને એવા કાર્યો થઈ જાય છે. ત્યારે આજે આપણે આ કાર્યક્રમમાં કિસ્મત કનેક્શનમાં એ જ વાત વિશે આપણે ભાર આપીએ છીએ કે આપણાથી એ કાર્ય નથી કરવાના કે જેના દ્વારા થઈ અને આપણા જીવનમાં આજનો દિવસ આપણા માટે થઈ અને સુમેળ ભર્યો બની રહે. સાથે સાથે આજના એક ધાર્મિક વિષયે પણ આપણે વાત કરવી છે, જે ધાર્મિક વિષય આપણા માટે કલ્યાણરૂપ બની રહેશે અને એ પાંચ પ્રકારનું કાર્ય આપણી પાંચ જગ્યાએ આપણા માટે થઈ અને ભાગ્યોદય અને લાભકારક આજનો ઉપાય એ બની રહેવાનો છે. જોડાઈ જાઓ અમારા વિશેષ કાર્યક્રમ આ કિસ્મત કનેક્શનમાં અને વાત કરીશું પંચાંગ પ્રકરણ, બાર રાશિના જાતકો અને આજનો આ ધાર્મિક વિષય. સર્વપ્રથમ મિત્રો, આપણે વાત કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી નામનું સંવત્સર ચાલી રહ્યું છે. તારીખ બતાવવામાં આવી રહી છે ત્રીસ છ બે હજાર ચોવીસ. સાથે સાથે જ્યેષ્ઠ માસ છે, કૃષ્ણ પક્ષ છે અને આજની તિથિ વિશે આપણે જો જોવા જઈએ મિત્રો તો નવમી બતાવવામાં એટલે કે નોમ બતાવવામાં આવેલી છે. આજનો વાર એ રવિવાર બતાવવામાં આવ્યો છે, વર્ષા ઋતુ છે. આજનું નક્ષત્ર ખૂબ શ્રેષ્ઠ નક્ષત્ર, શુભ નક્ષત્ર એટલે કે રેવતી નક્ષત્ર બતાવવામાં આવ્યું. સાથે સાથે આજના યોગ વિશે જો આપણે વાત કરીએ ને તો મિત્રો, આજનો યોગ એ અતિગંડ યોગ બની રહ્યો છે અને સાથે કરણ છે ગરજ કરણ બતાવવામાં આવી રહ્યું છે અને ગરજ કરણ પૂર્ણ થઈ અને વણિજ કરણનો પ્રારંભ પણ થઈ રહ્યો છે. બે નક્ષત્રનો યોગ પણ આજે સર્જાઈ રહ્યો છે. રેવતી નક્ષત્ર સવારના સાત વાગ્યા અને ચોત્રીસ મિનિટ સુધી રેવતી નક્ષત્ર બતાવવામાં આવેલું છે. ત્યારબાદના નક્ષત્ર વિશે જો આપણે વાત કરીએ તો અશ્વિની નક્ષત્રનો યોગ એ આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે.
સાથે સાથે આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો આપણે વાત કરીએ તો સવારે પાંચ વાગ્યા અને છવ્વીસ મિનિટથી સૂર્યોદય બતાવવામાં આવ્યો છે અને આજનો સૂર્યાસ્ત સાંજના સાત વાગ્યા અને ત્રેવીસ મિનિટનો સૂર્યાસ્તનો સમય એ મિત્રો બતાવવામાં આવી રહ્યો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો આજની રાશિ બતાવવામાં આવી રહી છે મીન રાશિ. સવારના સાત વાગ્યા અને ચોત્રીસ મિનિટ સુધી જે જાતકોનો જન્મ થાય છે એમની રાશિ મિત્રો આજે મીન રાશિ આવશે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે દ, ચ, જ, થ. અને સાત વાગ્યા અને ચોત્રીસ મિનિટ પછી જે જાતકોનો જન્મ થાય છે એની રાશિ બતાવવામાં આવી રહી છે મેષ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે મિત્રો અ, લ, ઈ. સાથે સાથે આજના રાહુકાળ વિશે જો આપણે વાત કરીએ તો બપોરના બાર વાગ્યા અને ત્રેવીસ મિનિટથી આજનો રાહુકાળ એ પ્રારંભ થઈ રહ્યો છે અને બે વાગ્યા અને આઠ મિનિટ સુધી એ રાહુકાળ ચાલવાનો છે. તો શુભ કાર્ય છે, એવા સકારાત્મક કાર્ય છે એ આ રાહુકાળ સમય દરમિયાન આપણે એનાથી દૂર રહીએ. તો મિત્રો આજનું આ પંચાંગ પ્રકરણ આપણે વાત કરી. પંચાંગ પ્રકરણની સાથે સાથે આજે આપણે વાત કરીએ તો આજની બાર રાશિના જાતકો જેના આજે કઈ પ્રકારે ચમકવાના છે કિસ્મત, ક્યાં છે એના લેખાજોખા અને ક્યાં એ પાંચ ઉપાયો છે જે આજે અમુક રાશિના જાતકોએ મિત્રો નથી કરવાના. તો આજે આપણે જોઈએ આપણા આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં સર્વપ્રથમ રાશિ આપણે મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના અક્ષરો મિત્રો આવી રહ્યા છે અ, લ, ઈ. અને આજના દિવસે આપણે જોવા જઈએ તો મેષ રાશિના જાતકો માટે સર્વાર્થ સિદ્ધિ યોગ થઈ રહ્યો છે મિત્રો. અને એ સર્વાર્થ સિદ્ધિ યોગ આપણને દરેક જગ્યાએ શુભત્વની પ્રાપ્તિ કરાવે, સફળતાની પ્રાપ્તિ કરાવે. એની સાથે સાથે સામાન્યતઃ આજે થોડો ખર્ચાળ દિવસ પણ ગણી શકાય. વ્યવસાય આદિ કાર્યોની અંદર, નોકરિયાત આદિ કાર્યની અંદર વૃદ્ધિના યોગો આજે આપણને જણાઈ રહ્યા છે. સાથે આપણે જોવા જઈએ તો પોતાના કાર્યસ્થળ ઉપર પોતાનું એક પ્રભુત્વ, પોતાનું એક તમે નેતૃત્વ, તમારી કાર્યકુશળતા અર્પણ કરો, જેનાથી તમને આગળ પ્રગતિના યોગો જણાઈ આવે. એનાથી આગળ જોવા જઈએ તો આજનો દિવસ આર્થિક સ્થિતિ એ મધ્યમ સ્થિર બતાવવામાં આવેલો છે. બીજા નંબરની રાશિ વિશે આપણે વાત કરીએ મિત્રો તો આવી રહી છે વૃષભ રાશિ. વૃષભ રાશિના અક્ષરો છે બ, વ, ઉ. આજના આ દિવસના અંદર આપણે જોવા જઈએ તો વૃષભ વૃષભ રાશિના જાતકો માટે શેર બજારની અંદર, માર્કેટની અંદર ક્યાંય રોકાણ કરવું હોય તો ઉત્તમ યોગ, ઉત્તમ તક આજે એ ઝડપી લેવાની છે. કારણ કે આ બધા યોજનાની અંદર આજે શુભત્વ અણધાર્યું આપણે કહેવાય ને, અણધાર્યો લાભ મળે છે.
એ વૃષભ રાશિના જાતકો માટે આજે વિશેષ યોગ બની રહ્યો છે. તમારા કોઈ એવા અંગત મિત્રો હોય, અંગત એવા સંબંધીજનો હોય, એનાથી આજે ખાસ સાવચેત રહેવાની જરૂર છે વૃષભ રાશિના જાતકોએ. ક્યાંક અંગત મિત્રો અને અંગત કુટુંબીજનો, અંગત સંબંધીજનો દ્વારા જ આપણને કોઈ એવા કાર્યની અંદર પ્રવૃત્ત બનાવે અને એ કાર્ય આપણા માટે થઈને નુકસાની ભર્યું હોય, આજે મિત્રો એ સાવચેત રહેવાની જરૂર છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પારિવારિક સમસ્યાનો સામનો કરવો પડી શકે એમ છે. આજે યોગો, ગોચરના ગ્રહો અને સાથે રેવતી નક્ષત્ર આપણા માટે ક્યાંક નુકસાન ભર્યું ન બની રહે એના માટે મિત્રો વૃષભ રાશિના જાતકોએ સાવચા સાવચેતી રાખવાની ખૂબ જ જરૂરિયાત છે. ત્રીજા નંબરની રાશિ એટલે કે મિથુન રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ક, છ, ઘ. જોવા જઈએ મિત્રો તો આજે રાશિ સ્વામી તરફથી ખૂબ જ સારું ફળ એ આપણને પ્રાપ્ત થવાના યોગો બતાવે છે. અને એ જ રાશિ સ્વામી તમારા જે કોઈ આજના દિવસે કાર્ય કરો છો ને એની અંદર પૂર્ણતઃ તમને એમ સફળતા પ્રાપ્ત થતી હોય એવું અંદરથી જ જણાઈ આવે. કારણ કે રાશિ સ્વામી જ્યારે આપણને દરેક પ્રકારે કાર્ય કરતો હોય ને એટલે દરેક કાર્ય મારા ને તમારા માટે થઈને ફલીભૂત થતા જણાય. દરેક કાર્યની અંદર તમારું જે કાર્ય કરો છો એ સુચારુ ફળ તમને અર્પણ કરાવે મિત્રો. સાથે સાથે ધંધાર્થીઓ માટે આજે મોટા મોટા બિઝનેસમેનો હોય, મોટા મોટા ધંધાર્થીઓ હોય, એને પોતાના ધંધાની અંદર નફો થતો જણાય. ક્યાંક નુકસાનીના અવરોધો જે આવે છે ને એ આજના દિવસે દૂર થાય અને એમાં તમને લાભ થતો હોય એવું ચોક્કસથી જણાઈ આવે. નવી ઊંચાઈ કોઈ પ્રાપ્ત કરવી હોય, નવું કાર્યના મંડાણ કરવા હોય તો ચોક્કસથી મિથુન રાશિના જાતકો આજે કરી શકો છો. અને એની સાથે જોવા જઈએ નોકરિયાત વર્ગ છે, વિદ્યાર્થી વર્ગ છે, એને પ્રમોશન મળવાના આજે ઉત્તમ યોગો સર્જાઈ શકે છે. ક્યાંય બદલીના એવા ચાન્સ રહેલા હોય તો એની અંદર પણ મિથુન રાશિના જાતકોને આજે સફળતા મળી શકે છે. ત્યારબાદ ચોથા નંબરની રાશિ મિત્રો વાત કરીએ કર્ક રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ડ હ. રાશિ સ્વામી ભગવાન ચંદ્રનારાયણ ભલું કરે. એવું કહેવાય છે કે આજે પોતાના કુટુંબ પરિવાર તરફથી મિત્રો આર્થિક અને માનસિક લાભ તમને મળી રહે. ઘણી વખતે કર્ક રાશિના જાતકોને એવું હોય, આર્થિક લાભ ન મળતો હોય, પારિવારિક સમસ્યાઓ રહેલી હોય, એમાંથી આજે તમને સહકારની અપેક્ષા મળે. તમને અંદરથી જ એમ થાય કે નહીં, આજે મને પરિવાર તરફથી પૂર્ણતઃ લાભ મળી રહ્યો છે. સાથે જોવા જઈએ તો આજે તમારું નામ અને કામ કરવા માટેના ઉત્તમ યોગો છે. કોઈ પણ જગ્યાએ મિત્રો તમે કાર્ય કરતા હોય, નોકરી, ધંધો, વ્યવસાયમાં, આળસ કે પ્રમાદનો ત્યાગ કરી અને તમારું કાર્ય કરશો ને તો ચોક્કસથી એ કામ કરવાના કારણે થઈને આજે નામ થશે અને નામના કારણે થઈને તમારા કામ પૂર્ણ થતા હોય એવો યોગ આજે આપણને જણાઈ રહ્યો છે. આર્થિક સ્થિતિની અંદર સુધારો થતો જણાઈ આવે. સાથે સાથે જોવા જઈએ તો આજના દિવસે કર્ક રાશિના જાતકો માટે નાની કોઈ એવી યાત્રા કે નાની કોઈ એવી મુસાફરી કરવી પડે એવા પણ યોગો આજે સર્જાઈ શકે છે. ત્યારબાદ મિત્રો આગળની રાશિ પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિ, જેનો રાશિ સ્વામી બતાવવામાં આવ્યો છે ભગવાન સૂર્ય. જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ. અને રાશિ સ્વામી જોવા જઈએ ને મિત્રો તો એ સૂર્યની સાથે એના અક્ષરો મ અને ટ. એવું કહેવાય છે કે આજનો દિવસ એ સિંહ રાશિના જાતકો માટે સર્વાર્થ સિદ્ધિ યોગ ભર્યો દિવસ છે. આમ તો વિશેષતઃ સિંહ રાશિના જાતકો માટે થઈ અને ભગવાન સૂર્ય એ દરેક પ્રકારનું કાર્ય પ્રબળ બનાવે છે, પણ આજના ગોચરના ગ્રહો એક વિશેષ ઉમેરો એની અંદર કરે છે કે જેના કારણે થઈ ઉત્તમ લાભ થઈ શકે, સફળતાની પ્રાપ્તિ થઈ શકે. અને એની સાથે સિંહ રાશિના જાતકોને આજે ખાદ્ય પદાર્થો સાથે કોઈ સંકળાયેલા હોય ને તો મિત્રો એની સાથે ખાદ્ય પદાર્થોમાં આજે ઉત્તમ લાભ, ઉત્તમ સફળતા ખાદ્ય પદાર્થોના વ્યવસાયમાં તમને થઈ શકે છે. સાથે સાથે સિંહ રાશિના જાતકો ઉપર કોઈ પણ પ્રકારનું દેવું થઈ ગયું હોય, પૈસાની લેવડ દેવડ હોય અને ખૂબ દેવું થયું હોય ને તો આજે દેવું ઉતારવા માટેનો એક યોગ બની રહ્યો છે. મિત્રો ક્યાંક એ દેવાના કારણે થઈને આપણા સંબંધ ન વણસે એની ખાસ તકેદારી આજે રાખવાની છે. એટલે બની શકે તો આજે યોગ બની રહ્યો છે, દેવું ઉતરવાનો પણ યોગ છે. સાથે સાથે નાણાકીય તકલીફોમાંથી આપણને મુક્તિ અપાવે. સ્વાભાવિક છે મિત્રો, દેવું ચડ્યું હોય ને આપણે કોઈને આપીશું તો ચોક્કસથી થોડી આપણને શાંતિની પ્રાપ્તિ થતી જણાય છે. ત્યારબાદ આગળ એક સાયંકાલની અંદર સમય આવી રહ્યો છે કે જેની અંદર થોડી નુકસાનીનો વારો, નુકસાનીની ભીતિ પણ બતાવી શકે છે. એટલે સિંહ રાશિના જાતકોએ સાંજનો સમય થોડો સાચવવા યોગ્ય છે. આગળની રાશિ વિશે વાત કરીએ મિત્રો તો કન્યા રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે પ ઠ ણ. કન્યા રાશિ માટે આજનો દિવસ એ ઉત્તમ ગણી શકાય છે. નક્ષત્ર સાથે ચંદ્રબળ પણ આજે કન્યા રાશિના જાતકોને ખૂબ શુભ ફળ આપવાનું છે. મિત્રો મનની અંદર કોઈ એવા અવરોધો, મનની અંદર કોઈ એવા વિચારો ચાલતા હોય ને તો આજે પૂર્ણ કરવાનો પાવન અવસર મળ્યો છે. મનની અંદર તમે નિર્ણય શક્તિને મજબૂત બનાવી અને તમારું કાર્ય પરિપૂર્ણ કરવા માટે આજે તૈયાર થઈ જાઓ. ચોક્કસથી કન્યા રાશિના જાતકો આજે એ પોતાનું કાર્ય પરિપૂર્ણ કરી શકશે.
એવું કહેવાય કે દરેક કાર્ય પોતાનું સુચારુ રૂપ સરસ અને સરળ બની શકે છે. એવું કહેવાય કે સાંજના સમયે મિત્રો આજે આ દરેક કાર્યને સરળ બનાવવા માટે ઘરની અંદર કે કોઈ દેવાલયની અંદર આજે એક દીપદાન કરો. એ દીપ દ્વારા મેં આગળ જ કહ્યું કે પોતાનું કાર્ય છે પરિપૂર્ણ થતું જણાય. ત્યારબાદ આપણે સાતમી રાશિ તુલા રાશિ વિશે વાત કરવી છે મિત્રો, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર ત. આજે કોઈ નવું કાર્યનો પ્રારંભ કરવો હોય, નવો કોઈ વ્યવસાય કે નવી નોકરીની અંદર તમારે શ્રી ગણેશ કરવા હોય ને, તો આંખો બંધ કરી અને તુલા રાશિના જાતકો આજે કરી શકે છે. આ જ કાર્યની અંદર તમને ઉત્તમ સફળતા અને યોગની પ્રાપ્તિ થવાની છે. શારીરિક સમસ્યાઓનું આજે સર્જન થઈ શકે છે. કોઈ જૂની બીમારી હોય તો આજે એ જૂની બીમારી તમને પુનઃ પ્રાપ્ત થઈ શકે, એના માટે ખાસ ધ્યાન રાખવાનું છે. વિદ્યાર્થીઓ માટે પોતાની કળા, પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન અર્પણ કરવાનો આજે દિવસ આવી રહ્યો છે. સામાજિક કાર્યમાં મિત્રો બની શકે ને તો તુલા રાશિના જાતકો આજે થોડો સમય આપજો, કારણ કે એ સામાજિક કાર્ય દ્વારા જ આપણી ઉત્તરોત્તર પ્રગતિ અને ઉન્નતિ આપણને પ્રાપ્ત થઈ થશે. તુલા રાશિના જાતકો આજે દાંપત્ય જીવનની અંદર મધુરતા ફેલાય એવા પણ એક યોગો બની રહ્યા છે. ત્યારબાદ આગળ આઠમી રાશિ વિશે જો મિત્રો આપણે વાત કરીએ તો આજની આઠમી રાશિ વૃશ્ચિક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ન અને ય. ગ્રહોનું ગોચર આજના દિવસે મિત્રો વૃશ્ચિક રાશિ માટે લાભદાયી નીવડી શકે છે, ખૂબ જ શ્રેષ્ઠ છે. પરંતુ વૃશ્ચિક રાશિના જાતકોએ આટલું કાર્ય જો ન કરે ને તો ચોક્કસથી આજનો દિવસ એના માટે લાભદાયી નીવડવાનો છે. ક્યાં એવા કાર્ય છે જે વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ખાસ નથી કરવાના મિત્રો? ખૂબ જ સાવચેતી રાખવાની છે. ધ્યાનથી આજે આપણે વૃશ્ચિક રાશિના જાતકો વિશે જોઈએ ને તો વૃશ્ચિક રાશિના જાતકો મિત્રો આજે પૈસાની લેવડ દેવડ કોઈની સાથે નથી કરવાની. ક્યાંય પણ પૈસાનો વ્યવહાર આજે બની શકે ને ત્યારે નથી કરવાનો. એવું કહેવાય કે કોઈ પણ વ્યક્તિની વાતમાં નથી આવવાનું. ઘણી વખત વૃશ્ચિક રાશિના જાતકો એવી સામાન્ય નાની નાની વાતો કરે ને એ વાતોમાં આપણે બધા ભોળવાઈ જઈએ છીએ. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે ખાસ એક વાત યાદ રાખવાની છે, પૈસાની લેવડ દેવડ નથી કરવાની, કોઈની વાતોમાં નથી આવવાનું. વિશ્વાસઘાત જેવા યોગો બની રહ્યા છે મિત્રો. સામાન્ય એવી વાતમાં આપણે આવી જઈએ અને એ વાત આપણા માટે નુકસાનીનું સર્જન કરી શકે છે, એટલે આટલી વાત યાદ રાખવાની છે. એની સાથે વૃશ્ચિક રાશિના દરેક જાતકો માટે સ્ત્રીઓ હોય, બાળકો હોય, વૃદ્ધો હોય, વડીલો હોય, યુવાનો હોય, દરેક જાતકોએ આજે શ્વેત રંગ એટલે કે સફેદ રંગથી દૂર રહેવાનું છે. બની શકે ને તો સફેદ રંગના કપડાં પહેરવાના નથી. સફેદ રંગનું ભોજન હોય, દૂધ હોય, ખાંડ હોય, ખીર હોય, દહીં હોય, આજે મિત્રો બની શકે તો આ બધાનો ત્યાગ કરો. આજના દિવસે ચા ગ્રહણ કરવાની નથી. ચા ગ્રહણ કરો તો ખાંડ વગરની ચા લેવાની. સફેદ વસ્તુ ક્યાંય પણ આવવી જોઈએ નહીં. એના દ્વારા આપણા જીવનનો આજનો દિવસ એ આપણને શ્રેષ્ઠકારી અને ઉત્તમકારી બની શકે. નવમી રાશિ મિત્રો આવી રહી છે ધન રાશિ. એ ધન રાશિ આજે રાશિ સ્વામી અને નક્ષત્ર આપણને ઉત્તમ યોગ અને ઉત્તમ ફળ એ અર્પણ કરી શકે છે. રવિવારનો દિવસ ધન રાશિના જાતકો માટે સૂર્ય કૃપા એ અર્પણ કરવા વાળો દિવસ છે. સ્વાસ્થ્ય, કોઈ એવી જૂની બીમારી હોય, જૂના રોગો હોય તો આજે ભગવાન સૂર્યનારાયણ એમાંથી આપણને મુક્તિ અપાવશે. બની શકે તો આજે ધન રાશિના જાતકો સૂર્યની ઉપાસના કરજો. તમારા મનની અંદર જે સપનાઓ ચાલી રહ્યા છે, જે કાંઈ મનની અંદર પ્રશ્નો ચાલી રહ્યા છે એનું આજે નિવારણ થઈ શકે. સપનાઓ તમારા પૂર્ણ થતા જણાય. મુશ્કેલી ભર્યા એવા કાર્ય જે ચાલતા હોય, જે ઘણા સમયથી અવરોધરૂપ બાધારૂપ બનતા હોય, તો એ મુશ્કેલી ભર્યા કાર્યમાંથી પણ આજે અંત આવે. મિત્રો, એના માટે કાર્ય તમારે જાતે જ કરવું પડશે. સાંજના સમયે ખાસ યાદ રાખજો કે તમારામાં આળસ કે પ્રમાદ ક્યાંક ન આવે, અને એ આળસ અને પ્રમાદ સંપૂર્ણ દિવસમાં કરેલા કાર્ય ઉપર પાણી ફેરવી શકે છે. તો ધન રાશિના જાતકોએ આજે આટલું સાચવવાનું છે. આગળની રાશિ આપણે વાત કરીએ મિત્રો, મકર રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ખ અને જ. મકર રાશિના જાતકો માટે આજે જોવા જઈએ ને તો પરિવારની સાથે આનંદદાયક દિવસ આજે પસાર કરી શકો છો મિત્રો. પરિવાર તરફથી, ભાઈ ભાંડુ તરફથી તમને સુખ અને સમૃદ્ધિના યોગો જણાય છે. રાજકીય ક્ષેત્ર હોય, કોઈ કોર્ટ કચેરીનું ક્ષેત્ર હોય, એની અંદર કોઈ એવું તમારે કેસ કે એવું કાંઈ કાર્ય ચાલતું હોય ને તો આજે એની અંદર આપણને પૂર્ણતઃ લાભ મળવાના યોગો છે. કોર્ટની અંદર આપણને જીત થવાના યોગો બતાવી બતાવવામાં આવ્યા છે. એની સાથે જોવા જઈએ ને મિત્રો તો મકર રાશિના જાતકોને આજે પેટની લગતી બીમારીથી સાવચેત રહેવાની જરૂર છે. પેટને લગતી કોઈ બીમારી હોય તો એમાંથી આજે ખૂબ જ સાચવવા જેવું છે. વ્યવસાયિક ગતિવિધિઓ આજે તેજ બની રહે છે. વ્યવસાયિક ગતિવિધિની અંદર પૂર્ણતઃ ધ્યાન આપવાનો, સમય આપવાનો યોગ્ય આ તક છે, યોગ્ય મોકો છે.
અગિયારમી રાશિ વિશે વાત કરીએ મિત્રો, કુંભ રાશિ, જેના અક્ષરો આવી રહ્યા છે ગ, સ, સ, સ. કુંભ રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજ દરેકના માટે થઈને કલ્યાણરૂપ બને એના માટે આજે આ કુંભ રાશિના જાતકો કુંભ રાશિના જાતકો માટે મિત્રો આજે એક યાદગાર દિવસ બની રહેવાનો છે. ઘણો બધો સમય, ઘણા બધા દિવસો એવા હોય ને કે જેને આપણે આપણા જીવનમાં મિત્રો યાદ રાખીએ છીએ. એમ કુંભ રાશિના જાતકો માટે આજે યાદગાર દિવસ છે. પરંતુ એ યાદગાર દિવસ ક્યારે બનશે? તો આજે આપણે વાત કરીએ કે અમુક પ્રકારના કાર્ય નથી કરવાના. ક્યાં છે એ કાર્ય જાણીએ આપણે. તો સર્વપ્રથમ વાણી દ્વારા ક્યાંય અવરોધ ન આવે એના માટેનું ખાસ ધ્યાન રાખવાનું છે. બની શકે મિત્રો તો આજે મૌન રાખો, કારણ કે શાસ્ત્ર એવું કહે છે કે મૌનમ સર્વાર્થ સાધનમ. વાણીથી આપણે ઘણા બધા પ્રકારના કાર્ય, વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ, એ બધા કામ છે ને શબ્દ દ્વારા જ આપણે થાય છે. ત્યારે બની શકે તો આજે મૌન રહેજો મિત્રો. ક્યાંક એવું બોલવા લાયક હોય ને ત્યાં જ આપણા વાણીનો ઉપયોગ કરો. કુંભ રાશિના જાતકો માટે ખાસ યાત્રા અને મુસાફરી આજે ટાળવાની છે. કોઈ મિત્રો દ્વારા, પરિવાર દ્વારા કોઈ એવી જગ્યાએ જવાનું થાય, એમની સાથે કોઈ મુસાફરી કરવાનું થાય મિત્રો, તો આજે એનું ટાળવાનું છે. બની શકે એને ટાળો, એનો ત્યાગ કરો. અને એની સાથે ગોચરના ગ્રહોની આજની પરિસ્થિતિ એ ખૂબ શ્રેષ્ઠ બતાવવામાં આવી છે. એટલા માટે કુંભ રાશિના જાતકોએ આજનો દિવસ એમના માટે યાદગાર બની રહેવાનો છે. આગળની રાશિ મીન રાશિ વિશે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે દ, ચ, ઝ, થ. મીન રાશિના જાતકો માટે આજે આજનો દિવસ એ આર્થિક ક્ષેત્રે સફળતા પ્રાપ્ત કરાવી શકે છે. એની સાથે સાથે આપણે જોવા જઈએ તો પારિવારિક વિવાદો તમારા જીવનમાં જો ચાલતા હોય, એ પારિવારિક વિવાદો આજે ક્યાંક તમને તમારા માનસિક તણાવમાં ઉત્પન્ન કરાવી શકે છે. માનસિક તણાવ ઉત્પન્ન થાય એનાથી આપણને બેચેની અનુભવાય છે અને એના કારણે થઈ ભગવાન ચંદ્ર મહારાજનું આજે અનુષ્ઠાન કરો, ભગવાન ચંદ્રના મંત્રનો જપ કરો, એ જ અનુષ્ઠાન આપણને આ સમસ્યામાંથી મુક્તિ અપાવી શકે છે. સાથે મીન રાશિના જાતકો માટે એવું કહેવાય કે વૈવાહિક જીવન છે આજે મધ્યમ બની રહે. તો આજના દિવસે કિસ્મત કનેકસન આપણા આ કાર્યક્રમની અંદર મેષથી લઈ અને મીન રાશિના જાતકો માટે કયા પ્રકારનું રહેલું છે કિસ્મત, કઈ રાશિના જાતકોના ચમકવાનું છે આ કિસ્મત, એના વિશે આપણે વાત કરી. અને આગળ મિત્રો આપણે આજના આ કાર્યક્રમની અંદર વાત કરવી છે આજના એક ધાર્મિક વિષય ઉપર. જી હા મિત્રો, આજનો ધાર્મિક વિષય છે ને એ ખૂબ શ્રેષ્ઠ છે અને આપણા જીવનમાં પણ એ ઉન્નતિકારક બની રહે એવા યોગો સર્જવા માટે થઈ અને આજનો આપણો આ ધાર્મિક વિષય છે.
અને ધાર્મિક વિષયે વાત કરીએ તો આપણે વાત કરવી છે સ્વસ્તિકની. આપણે મિત્રો આપણા ઘરની અંદર, આપણા વ્યવસાય કાર્યની અંદર કોઈ શુભ કાર્ય આપણે કરી રહ્યા હોય ત્યાં આપણે મિત્રો કંકુથી, ચંદનથી, કોઈ પણ અન્ય ગંધ દ્વારા આપણે એ સ્વસ્તિક કરતા હોય. સ્વસ્તિક એટલે કે સાથીઓ. પરંતુ શું રહેલું છે શાસ્ત્રમાં એ સ્વસ્તિકનું મહત્વ, શા માટે સ્વસ્તિક અર્પણ કરવામાં આવે છે? તો મિત્રો આજે એક ઉપાય આપણે કિસ્મત કનેક્શનમાં જાણીશું. તમારે પણ પાંચ જગ્યાએ સ્વસ્તિક કરવાનું છે, આ સાથીઓ કરવાનો છે અને આ જ સાથીઓ આપણા માટે થઈ અને પાંચ જગ્યાએ આ પંચતત્વની આપણને પ્રાપ્તિ કરાવે એના માટે થઈને આ સ્વસ્તિક કરવાનું છે. તો એવું કહેવાય છે કે સર્વપ્રથમ સ્વસ્તિક મિત્રો આપણા ઘરના મુખ્ય દરવાજા ઉપર સાથીઓ કરવાનો છે. ત્યારબાદ ઘરની અંદર રહેલો મુખ્ય દરવાજો, એની અંદર રહેલો ઉમરો, ઉમરા ઉપર બંને જગ્યાએ ડાબી બાજુ અને જમણી બાજુ કંકુથી મિત્રો સાથીઓ કરવાનો છે. ત્રીજા નંબરની અંદર આપણે જોવા જઈએ તો આપણા ઘરનું જે મંદિર રહેલું છે ને, એ ઘરના મંદિર પાસે પણ એક કંકુથી સ્વસ્તિક બનાવવો જોઈએ. ચોથા નંબરે આપણા ઘરની અંદર જ્યાં ધનનું સ્થાન એટલે કે તમે તિજોરી કે એવું કોઈ કાર્ય છે, એવું કોઈ જગ્યા છે, એ જગ્યા ઉપર પણ કંકુથી સાથીઓ બનાવવો જોઈએ. અને પાંચમા નંબરમાં આપણા કોઈ નોકરી, ધંધો કે વ્યવસાય છે ત્યાં રહેલું કાઉન્ટર છે એના અંદર પણ એક કંકુથી સ્વસ્તિક બનાવવું જોઈએ. તો આ પાંચ જગ્યાએ સ્વસ્તિક મિત્રો કરશો ને તો ચોક્કસથી જે કાંઈ નકારાત્મકતા ઉર્જા છે એ દૂર થઈ અને સારી સફળતા, કારણ કે સ્વસ્તિક એ ઘણો બધું પ્રકારે આપણે ત્યાં ગણેશજીનો મહિમા પણ બતાવવામાં આવ્યો છે. ગણેશજીનો પારિવારિક સંબંધ પણ આ સ્વસ્તિક સાથે જોડાયેલો છે. મિત્રો એવું કહેવાય કે લોખંડ આદિ ધાતુના વ્યવસાય હોય તો એ લોકોએ સિંદૂરથી સ્વસ્તિક કરવું જોઈએ. ત્યારબાદ ખાદ્ય પદાર્થોને લગતો કોઈ વ્યવસાય હોય એ લોકોએ કંકુથી સ્વસ્તિક કરવું. અને પ્રવાહી પદાર્થો ડેરીને લગતા, ત્યારબાદ એવું કહેવાય કે પ્રવાહીને લગતા કોઈ કાર્ય કરતા હોય ને એ લોકોએ ચંદનથી સ્વસ્તિક કરવું જોઈએ. તો આજનો આપણો આ વિષય સ્વસ્તિક, આપ પણ આ પાંચ સ્થાન ઉપર સ્વસ્તિક કરો અને એ જ સ્વસ્તિક દ્વારા પંચતત્વની પ્રાપ્તિ કરી શકો એવો એક ભાવ આજના આ વિશેષ કાર્યક્રમ અમારો બી ઇન્ડિયાનો કિસ્મત કનેકસન એના અંદર જોયું. સાથે સાથે આજની રાશિ ભવિષ્ય અને પંચાંગ પ્રકરણ વિશે વાત કરી. તો આવા ને આવા કાર્ય સાથે પુનઃ આપણે બધા મળતા રહીશું મિત્રો. નમસ્કાર.